નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની બે હજાર પચીસ છવ્વીસની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ બેની અંદર જે સંસ્કૃત વિષયનો પાઠ નંબર ત્રણ આપણને આપેલો છે કોરુક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમને આપવામાં આવેલી જે સ્વ અધ્યયન પોથી છે અને સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. એકદમ કલરફુલ સોલ્યુશન છે અને એકદમ છાપેલા અક્ષરોની અંદર છે. આવું પીડીએફ, આવી સોલ્યુશન તમને કોઈ જગ્યાએ નહીં મળે અને માત્ર ને માત્ર Ocean Coaching Classes પરથી હવે તમે વોટ્સઅપ પર પણ આ પીડીએફ મેળવી શકો છો, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે આપણે શરૂ કરીએ પાઠ નંબર ત્રણ કોરુકનું સંપૂર્ણ સોલ્યુશન. જો પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને તેનો આપણે અનુવાદ કરવાનો છે. જો એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત સા ગુરુદેવ અહમ અપી ધનુર્ધરમ ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકરુ. આચાર્ય પ્રત્યવદત અહમ કૌરવાન પાંડવાનશ્ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યા નિરોગી ભવતી, તો જવાબ આવશે કહ. બીજું, ખાલી જગ્યા ઉપહાસમ કુર્વંતી, તો જવાબ આવશે જનાહા. ત્રીજું, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ખાલી જગ્યા, તો જવાબ આવશે આગચ્છતિ. ચોથું, વૃક્ષસ્ય ખાલી જગ્યા વૈધર્ષિ વાગ્ભટ્ટઃ અસ્તિ, તો જવાબ આવશે અદ્યઃ. પાંચમું, સહ ખાલી જગ્યા અત્ર તત્ર ગચ્છતિ, તો જવાબ આવશે આકાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોનું સંસ્કૃત કરો. પેલું, ઋતુ અનુસાર ભોજન કરનાર, તો ઋતુભૃકઃ. વારંવાર તો પુનઃ પુનઃ, મજાક તો ઉપહાસમ, નિરોગી તો નિરોગઃ અને હિતકારી ભોજન કરનાર તો હિતભુકઃ. ત્યાર પછી છઠ્ઠું, આપે છે તો દદાતી, સાંભળે છે તો શૃણોતિ, કોણ નિરોગી છે તો કહ નિરોગઃ ભવતી, ઋષિ પાસે તો ઋષિ સમીપમ, યોગ્ય માત્રામાં ભોજન કરનાર તો મિતભુક્ત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ક્રિયાપદોના આધારે વાક્ય બનાવો. પેલું, સહ આકાશે અત્ર તત્ર ખાલી જગ્યા, તો અહીંયા આવશે ગચ્છતિ. બીજું, એકમ ઇવ પ્રશ્નમ ખાલી જગ્યા, તો જવાબ આવશે પુચ્છતિ. ત્રીજું, યહ હિતકારી ભોજનમ, તો જવાબ આવશે કરોતિ. ચોથું, સહ વનમ ગચ્છતિ વૃક્ષે ખાલી જગ્યાશ્ચ, તો જવાબ આવશે ઉપવિશતિ. પક્ષી દ્વારમ દ્વારમ ખાલી જગ્યા, તો જવાબ આવશે અટતી.
મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસ આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં દરેકે દરેક ધોરણના દરેક વિષયના અને દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયોનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, હવે તમે આ પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર જો તમારે આ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું સહ ખાલી જગ્યા નમતી, તો જવાબ આવશે ઋષિમ. બીજું જનાહ ખાલી જગ્યા કુર્વંતી, તો જવાબ આવશે ઉપહાસમ. ત્રીજું બાલકઃ ખાલી જગ્યા કરોતિ, તો જવાબ આવશે ભોજનમ. ચોથું છાત્રઃ ખાલી જગ્યા પઠતી, તો જવાબ આવશે પુસ્તકમ. ગીતા ખાલી જગ્યા ગાયતી, તો જવાબ આવશે ગીતમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. પેલું મહેશઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ, તો શાલામ ગચ્છતિ વર્ગખંડે ઉપવિશતિ. બીજું ખગઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા વસતિ, તો વનમ ગચ્છતિ વૃક્ષે વસતિ. છાત્રઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા નિવસતિ, તો ભોજનાલયમ ગચ્છતિ પ્રકોષ્ઠે નિવસતિ. ચોથું રઘુનાથ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ક્રીડતે, તો ઉદ્યાનમ ગચ્છતિ ક્રીડાંગણે ક્રીડતિ. જનઃ મંદિરમ ગચ્છતિ ખાલી જગ્યા ધ્યાનમ કરોતિ, તો ધ્યાન ખંડે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. પેલું કહ નિરોગી ભવતી, તો જવાબ આવશે યહ ઋતુ અનુસાર હિતકારી ભોજનમ કરોતિ સહ નિરોગઃ ભવતિ. બીજું પક્ષી કુત્ર અટતી, તો જવાબ આવશે પક્ષી દ્વારમ દ્વારમ અટતી. ત્રીજું પક્ષી કુત્ર ઉપવિશયતિ, તો પક્ષી વૃક્ષે ઉપવિશતિ. જનાઃ કિમ કુર્વન્તિ, તો જવાબ આવશે જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પાંચમું મિતભુક શબ્દસ્ય અર્થ કિમ ભવતિ, તો જવાબ આવશે મિતભુક શબ્દસ્ય અર્થ મિતમ ભોજનમ કુર્વન. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્ય વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. પહેલું પક્ષી વનમ ગચ્છતિ, તો અહીંયા આપણને પાંચ વાક્યો આપેલા છે, એમાંથી પહેલા નંબર ઉપર કયું આવશે? તો કે સહ આકાશે અત્ર તત્ર અટતી. બીજા નંબર ઉપર આવશે પક્ષી દ્વારમ દ્વારમ અટતી. ત્રીજા નંબર ઉપર આવશે પક્ષી વનમ ગચ્છતિ. ચાર નંબર ઉપર આવશે વૃક્ષસ્ય અદ્યઃ વૈદર્શી વાગ્ભટ્ટઃ અસ્તિ અને પાંચ નંબર ઉપર આવશે સહ ઋષિ નમતિ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર.
જેમ કે દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણે એપ્લિકેશન પર પણ તમામ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.